અપાવવા માટે કોઈ પણ પ્રતિનિધિ આવીને વાત કરી? ભારત દેશનો મૂળ માલિક આપણે આદિવાસી. આદિવાસી ભારત દેશનો મૂળ માલિક છે. અને આ પાંચ હજાર વર્ષ પહેલા આવેલા વાણિયા બામણો આપણને ગુલામી કરાવીને બેઠા છે. આપણને ગુલામી કરાવે, ખાલી દસ ટકા વાણિયા બામણો આપણને ગુલામી કરાવી રહ્યા. કોઈએ કીધું કેમ આપણા નેતા એમને ગુલામી કરી રહ્યા? શા માટે? જળ જંગલ જમીનને આપણે માલિક છે, તો શા માટે એ લોકો આપણને જંગલમાંથી કાઢી રહ્યા છે? શા માટે આપણા જંગલો છીનવાઈ રહ્યા છે? શા માટે આપણી જમીનો છીનવાઈ રહી છે? કોઈ પ્રશ્ન નથી કર્યો. એટલે આપણે પણ એમની સાથે સાથે આપણે પણ ગુલામીમાં આવી ગયા છે. આપણે પણ ગુલામી કરી રહ્યા છે, બરાબર ને? તો હવે આપણે જાગવાનો ટાઈમ છે. પાર્ટી કોઈ પણ હશે, પણ હું સામાજિક છું અને સમાજ માટે ઉભા રહેવાની તાકાત રાખું છું. અને અંગ્રેજોની ગુલામી નથી કરી તો શું તમારા નેતાની શું તાકાત, તમારા નેતાની શું ઓકાત કે એમને ગુલામ કરાવી બનાવી શકે? તમે કોઈને ઓકાત નથી કે આદિવાસીઓને જો ગુલામ બનાવી શકે. પણ આપણા યુવાનોમાં એકતા નથી. આપણા ભણેલા ગણેલા જે યુવાનો છે એ એકત્રતામાં માનતા નથી, પણ પાર્ટીઓના ઝંડા લઈને ફરવામાં માને છે. આ જોયું છે, નહીં જોયું એવું નહીં. જ્યારે જ્યારે યુવાનોની સમસ્યા આવી છે, આપણા સમાજની અંદર શિક્ષણનો જે પ્રશ્ન ઉભો થયો છે, ત્યારે ત્યારે કોઈ યુવાન આવીને બોલ્યો નથી. આપણે પેલા આવશે ને કરશે. અત્યારે આપણે એવી આશા છે કે ચૈતરભાઈ આવશે ને આપણને પ્રશ્નનું સોલ્યુશન લાવશે, એવું ને? અરે ચૈતરભાઈની રાહ જોવા કરતા ખુદ ચૈતરભાઈ બનો ને. ચૈતરભાઈ બનવું પડશે આપણે. ચૈતરભાઈ આવીને આપણા પ્રશ્નનું સોલ્યુશન લાવશે, પણ આપણે ખુદ ચૈતરભાઈ બનવું પડશે. ચૈતરભાઈ એક આદિવાસી સમાજની આદિવાસી સમાજનો અવાજ છે, આદિવાસી સમાજની વિચારધારા છે. વિચારધારા ક્યારે મટતી નથી, એ તો ઇતિહાસ રચે છે. અને જેને પણ સમાજ માટે જે પડી હોય ને, સમાજનું ભલું ઈચ્છતા હોય, સમાજ માટે પડી હોય, તો એને કહેવાની જરૂર નથી. બિન બુલાવે કોઈ ભુલાવે નહીં દેતા હમકો. हमको खुद हम खूब दिलेर वो दिल में होता है। ये हमारा बात होना चाहिए। और हम क्या कर रहे हैं? अरे किसी के तलवे चाटने से बेहतर है इनके सामने मरने की ताकत रखो। ये हमारा आदिवासी समाज।
એવો માઇક આંગળીની જેમ ના બેસી રહે. આદિવાસી સમાજનું શેરોનું ખૂન એ આપણી રગોમાં દોડવા જોઈએ. અબુ આદિસમ અબુ આ રાજો હબુ બુ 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 આ કરે ને એનો મતલબ શું થાય ખબર તમને? પેલા બબકારે, આજે બબકારે એને શું કહેવાય? આપણા દેશમાં આપણું રાજ, બરાબર ને? ભારત દેશનો મૂળ માલિક છે. કોઈના બાપની તાકાત નહીં કે માલિકને કોઈ નોકર બનાવી શકે. અને આપણામાં જાગૃતિ નથી ને એટલા માટે, બરાબર ને? કોનું ખૂન છે? આદિવાસીઓનું ખૂન છે. જાગો. અરે પાંચમી અનુસૂચિને લાગુ કરીને બેસો. આપણે બંધારણીય હક અધિકાર જોઈએ છે. કોઈની ગુલામી નથી જોઈતી, કોઈને આપણે ગુલામ નથી. બંધારણનું પાલન થવું જોઈએ. એ પછી અધિકારી હોય કે એસપી હોય કે ડીએસપી હોય, એ પણ બંધારણનું પાલન કરશે. આખો ભારત દેશ બંધારણનું પાલન કરવું જોઈએ, પણ અત્યારે નથી થતું. એના માટે આપણામાં જાગૃતિ નથી. અને જે લોકો જાણે છે, જે લોકો સમજે છે, તે લોકો એવું વિચારે છે કે અમારું તો થઈ ગયું છે, અમારે શું જરૂર છે? હવે ચૈતરભાઈની જરૂર ના રાખો, ચૈતરભાઈને જો ચૈતરભાઈ બનો. અરે હર ઘર મેં, દરેક ઘરની અંદર, દરેક ગામની અંદર ઘર દીઠ ચૈતરભાઈ બનવાની જરૂર છે. ચૈતરભાઈ આવશે એ રોજ નહીં આવે, પણ આપણા જ ઘરમાં જો ચૈતરભાઈ હશે ને તો કોઈની જરૂર નહીં પડે. આપણી સમસ્યાના નિરાકરણ લાવવા માટે, આપણી સમસ્યાનું સમાધાન લાવવા માટે દરેક ઘરની અંદર ચૈતરભાઈની જરૂર છે. આપણે પોતે એક વિચારધારા ઊભી કરવી પડશે. અત્યારે અહીંયા તમારા છોટાઉદેપુરથી લઈને આપણો આખો પટ્ટો રેતીઓ કાઢી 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 લેતા ગયા. આપણે એમ વિચાર કે ચૈતરભાઈ આવીને રેતી બંધ કરાવશે, તો આપણે શું કરતા હતા એમ? આપણે શું કરતા હતા? કેમ શા માટે આપણે નથી લડ્યા? લડવું જોઈતું હતું ને, એટલે ચૈતરભાઈને આપણે ત્યાંથી બોલાવવા પડે, યુવરાજસિંહ જાડેજાને આપણે ત્યાંથી બોલાવવા પડે, ગોપાલ ઇટાલિયાને આપણે ત્યાંથી બોલાવવા પડે. તમે આવો, અમારે તો આદિવાસી નહીં, અમારે તો પેલા બેઠા. એવું જ કહેવા માંગીએ ને આપણે. આપણે તો એવું જ કહેવા માંગીએ ને એમ, તમે આવો, અમારથી નથી પડતી, આ કહેવા માંગીએ ને આપણે. સાહેબ શું કહીએ છીએ આપણે?